દરેક વ્યક્તિની પાયાની જરૂરિયાત રોટી, કપડાં અને મકાનને માનવામાં આવે છે અને તેમાં પણ સૌથી મહત્વની જરૂરિયાત મકાનને માનવામાં આવે છે. ત્યારે વિશાળ ભારત દેશમાં અનેક લોકો મકાન વિહોણા હતા અને ઝૂંપડપટ્ટીમાં આવાસ કરતા હતા. ત્યારે આવા લોકો માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રધાનમંત્રી આવાસ યોજના આશીર્વાદરૂપ પુરવાર થઈ છે અને આ યોજનાની સહાયથી ઝૂંપડામાં રહેતા લોકો આજે આલિશાન મકાનમાં જીવન જીવી રહ્યા છે. ભારત દેશમાં એક દશક પહેલા ઝૂંપડપટ્ટીમાં વસતા લોકોની સંખ્યા ખૂબ જ મોટી હતી અને ઝૂંપડપટ્ટીમાં વસતા લોકો માટે ઝૂંપડું જ તેમના માટે સર્વસ્વ હતું. આ ઝૂંપડામાં તેઓ રહેતા, જમતા અને તેમના બાળકો પણ અહીં જ રમતા હતા અને અભ્યાસ કરતા હતા. માત્ર કાપડ અને પ્લાસ્ટિકની મદદથી બનેલા આ ઝૂંપડા જ ગરીબ પરિવારોનું નસીબ બની ગયું હતું અને તેમના બાળકો પણ આ ઝૂંપડામાં રમીને મોટા થતા હતા. પરંતુ ઝૂંપડપટ્ટીમાં વસતા આ લોકો માટે આશીર્વાદરૂપ બની છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રધાનમંત્રી આવાસ યોજના. આ યોજનામાં માધ્યમથી ઝૂંપડામાં વસતા લોકોને પોતાની માલિકીના પાક્કા મકાનો નસીબ થયા છે અને આજે આ પરિવારો પ્રધાનમંત્રી આવાસ યોજનાની મદદથી પોતાની માલિકીના પાક્કા મકાનોના નિવાસ કરતા થયા છે. તેમના બાળકોને અભ્યાસ માટે પણ આ મકાનોમાં સારી સુવિધા મળી રહી છે. આ ઉપરાંત પાકા મકાનમાં મહિલાઓને રસોઈ કરવા માટે પણ પાકા મકાનમાં સુવિધાજનક રસોડું મળ્યું છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનાને પગલે મકાન વિહોણા પરિવારોના જીવન ધોરણમાં આમૂલ સુધારો જોવા મળી રહ્યો છે. પચીસ જૂન બે હજાર પંદરથી શરૂ થયેલી પ્રધાનમંત્રી આવાસ યોજના સાચા અર્થમાં સાર્થક થઈ છે અને જે લોકો ઝૂંપડપટ્ટીમાં વસતા હતા અને તેમને સપનામાં પણ માલિકીના પાક્કા મકાનની કલ્પના નહોતી કરી, તે લોકો પણ આજે પાક્કા મકાનના માલિક બની ગયા છે, જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની જબરજસ્ત સફળતાની ગવાહી આપી રહ્યા છે.